નમસ્કાર દર્શક મિત્રો, Third Eye Expressમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ઉચડી ગામે માર મારવામાં આવતા એક યુવાનને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. આજરોજ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી રાત્રિના સાડા નવ કલાકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવાનને માર મારવામાં આવતા તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. લાલજીભાઈ જીવનભાઈ બારિયા ઉંમર વર્ષ સત્તરને ઉચડી ગામના જગદીશભાઈ દ્વારા માર મારવામાં આવતા તેમને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વધુમાં જોઈએ લાલજીભાઈ શું કહે છે. હું તમારું નામ શું છે?
બારીયા લાલો.
હું બનાવ બન્યો છે?
બનાવ બન્યો હતો કે હું ઘરે હતો, બપોરે એ આવ્યા એકલા, એટલે પેલા ધમકી દીધી કે આમ ને તેમને ગાળ્યું બોલ્યા કે તારે આ કરવાનું છે એમ, એટલે એ દારૂ વેસાવાનું કે, અને મારે એ વેસવું નથી દારૂ.
એટલે કોણે એવું કીધું?
જગાભાઈ સરપંચ.
ક્યાં ગામ રહેવાનું તમારે?
ઉસળી.
ને તમને શું કામ માર્યા? શું કામ?
આ એને હાટો ધંધો ન કરતો એટલે દારૂ, મારે ધંધો કરવાનો જ દારૂ.
અને શું માર્યું તમને?
અહીં પગમાં એક પાટ મારીને અહીંયા એક લીલી ઓલી ખોટી મારી અહીંયા વાહામાં ને.
આ ઘટના ક્યારે બની હતી?
આ ઘટના હું પેલા બપોરે ધમકી દઈ ગયા, પછી હું ખાનપુરના ટિફિન લેવા જતો હતો, હું ભૂલાઈ ગયું કામ ઉપર જાઉં ને ટિફિન લેવા જતો હતો, ત્યાં પેલા બસ સ્ટેન્ડે બોલાવ્યો અમને ઉસળીને, પેલા ના પાટું ગાળ્યું ને એવું બોલ્યા, માર્યા પાટું લાખો ને એવું. પછી એનાથી હું ઓલા બે ત્રણ હતા ને કે તમે જાઓ દે લાલા, હું વહી ગયો. પછી નથી નથી વહી ગયો એટલે મંગળા રોડે ગયો ને તો એના ટાંકો છે એના મને ગાડી ઠેરાઈ દીધી. હું તેના પેલા બે ચાર પાટા માર્યા અને એવું કર્યું એ કે તાર ધંધો કરો ને, હું મેં ના જ પાડી, હું હું કરીએ જ નહીં ધંધો એમ, અને મારે એવું કોઈ ધંધો કરવાનો નહોતો. પાટા માર્યા ને પેલા પાટું માર્યું એટલે ખાડામાં વહી ગયો, હું ખાડામાં પડી ગયો એટલે પાછો એ કાઢ્યો તે પાછું એને પાટું માર્યું, તો પૈસા ને પૈસા એ હવે કાંઈ ઓલું છે નહીં. પૈસા મારો આમ જગાભાઈ સરપંચ એક જ તે.
મારવામાં કેટલા જણા હતા? એક જ હતા. તમે શું કામ કરો છો?
હું સેન્ટિંગ કામ કરું.
બરોબર. અત્યારે તમે ત્યાંથી જતા હતા?
હા, હું ટિફિન લેવા જતો હતો, કામ ઉપર પડ્યું હતું ને એટલે.
કઈ જગ્યા ઉપર?
મંગેળા.
મંગેળા.
હા, ખિસ્સામાં સત્યાવીસ હજાર રૂપિયા હતા ને હું એક ભાઈબંધને અંબાવા જતો હતો, એ પૈસા પડી ગયા કે એને જ ખબર, કે લઈ ગયા એને ખબર. અને પછી મને માર્યો, હું પાટું માર્યું એટલે હું પડી હું પડી ગયો ને એટલે એને પગ પકડીને મને ઢળ્યો, પછી પાછું પાટું મારીને મને ખાડામાં નાખ્યો એને.
અગાઉ કોઈ આવો બનાવ બન્યો તમારે એની સાથે?
અગાઉ ખાલી બપોરે બાર એક વાગે આવ્યા ને ધમકી દઈને વહી ગયા હતા, ગાળ્યું બોલીને ધમકી દીધી પછી વહી ગયા.